કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા સતત આગાહી આપવામાં આવી રહી છે. રાજ્યના 3 જિલ્લામાં હજુ પણ વરસાદ વરસી શકે છે. ગાંધીનગર, અમદાવાદ અને ખેડામાં વરસાદ વરસી શકે છે તે પ્રકારની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જોકે છેલ્લા 2 દિવસથી રાજ્યમાં માવઠાની સ્થિતિ છે અને હજુ પણ કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ. તો કમોસમી વરસાદને લઈને રાજ્યમાં જે પ્રકારનો માહોલ બની રહ્યો છે તેમાં હવામાન વિભાગ દ્વારા રાજ્યના 3 જિલ્લામાં વરસાદ વરસી શકે છે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. હરિયાળુ પાટનગર, ગાંધીનગર, મેટ્રો સિટી અમદાવાદ અને ખેડામાં વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આ આગાહી છે. એક તરફ કાળઝાળ ગરમી વચ્ચે આ વરસાદી માહોલની ઠંડક પ્રસરી ગઈ છે, પરંતુ ખેડૂતો ચિંતામાં ગરકાવ. તો બનાસકાંઠાના અંબાજીમાં કમોસમી વરસાદ ખાબક્યો. 2 દિવસ બાદ વધુ એક વખત અંબાજીમાં કમોસમી વરસાદ વરસ્યો. ભારે ગરમી બાદ સમગ્ર પંથકમાં કમોસમી વરસાદે દેખા દીધી. અંબાજી આસપાસના વિસ્તારોમાં વરસાદી છાંટા. અંબાજીના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં 2 દિવસ બાદ વધુ એક વખત અંબાજી અને તેની આસપાસના વિસ્તારમાં વરસાદી છાંટા. કમોસમી માહોલ વરસાદનો કે જ્યાં માવઠાના કારણે લોકોની ચિંતા વધી રહી છે, ત્યારે અંબાજીમાં પણ એ જ પ્રકારનો માહોલ. કાળા ડિબાંગ વાદળો વચ્ચે 2 દિવસ બાદ ફરી એક વખત અંબાજીમાં વરસાદ. જૂનાગઢમાં મિની વાવાઝોડાની ભયાનક તસવીર આવી સામે. ઇન્દ્રેશ્વર રોડ પર ભંગારના ડેલામાં ફૂંકાયું વાવાઝોડું. ભારે પવન ફૂંકાતા શેડના પતરા ઉડ્યા. 2 લોકોનો જોકે બચાવ થયો છે. ગઈકાલ બપોરની આ ઘટના કે જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને આ ઘટના ત્યાં લગાવાયેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ. જૂનાગઢની આપણે વાત કરી રહ્યા છીએ કે જ્યાં કમોસમી વરસાદી માહોલ વચ્ચે જે મીનુ વાવાઝોડું આવ્યું હતું તેના આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ઇન્દ્રેશ્વર રોડ પર એક ભંગારનું ડેલું હતું અને ડેલામાં કયા પ્રકારની સ્થિતિ સર્જાઈ તે આપ આ વિડીયોમાં જોઈ શકો છો. ભારે પવન ફૂંકાયો હતો, શેડના પતરા ઉડ્યા, પરંતુ આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, કારણ કે 2 લોકો ત્યાં ઉપસ્થિત હતા અને તેઓનો આબાદ બચાવ થયો છે. જોકે ગઈકાલ બપોરની આ ઘટના ત્યાં લગાવાયેલા સીસીટીવી કેમેરામાં કેદ થતા એ ફૂટેજ હવે સામે આવ્યા. આપણે અંબાજીની વાત કરીએ કે જ્યાં કમોસમી વરસાદે દેખા દીધી છે. 2 દિવસના વિરામ બાદ વધુ એક વખત માવઠાની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે ગરમી બાદ વરસાદી છાંટાથી ઠંડક પ્રસરી ગઈ છે. અંબાજી અને તેની આસપાસના વિસ્તારમાં વરસાદી છાંટા નોંધાયા. આસપાસના વિસ્તારમાં વરસાદી ઝાપટા પડતા કાળઝાળ ગરમી વચ્ચે લોકોને આંશિક રાહત મળી રહી છે, પરંતુ મુખ્ય માર્ગ ઉપર વરસાદી પાણી પણ ભરાઈ ચૂક્યા છે.
તો અંબાજીના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં એક તરફ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચતા હોય છે, યાત્રાળુઓ દર્શનાર્થે પહોંચતા હોય છે, પરંતુ 2 દિવસના વિરામ બાદ વધુ એક વખત વરસાદે અહીં જ્યારે દેખા દીધી છે ત્યારે આસપાસના વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાના આ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે વાહન વ્યવહાર કરવામાં. બીજી બાજુ કાળઝાળ ગરમીથી આ કમોસમી વરસાદના કારણે ક્યાંક વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા લોકોને રાહત પણ મળી છે.
ફરીથી અંબાજી ખાતે આવ્યું છે ત્યારે આપ જોઈ શકો છો કે અંબાજી પાસેનો જે હાઈવે માર્ગ છે તે હાઈવે માર્ગ બેટમાં ફેરવાયો છે. વાત કરવામાં આવે તો અંબાજી પોલીસ સ્ટેશન પાસેનો જે વિસ્તાર છે તે આખો વિસ્તાર બેટમાં ફેરવાયેલો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો આ જે હાઈવે માર્ગ છે, આ ફોર લેન હાઈવે માર્ગ છે. ફોર લેન હાઈવે માર્ગની વાત કરવામાં આવે તો આ હવાઈ માર્ગ ઉપર પાણી અત્યારે ઘૂંટણસમા ભરેલું જોવા મળી રહ્યું છે અને વાહન વ્યવહારને પણ ભારે અસર થઈ છે. વાત કરવામાં આવે તો જે પ્રમાણે હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી હતી તે આગાહીને પગલે અત્યારે બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં કમોસમી માવઠું થયું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં પણ કમોસમી માવઠાની શરૂઆત થઈ ચૂકી છે અને પોલીસ સ્ટેશન પાસે વાહન વ્યવહારને પણ અસર થઈ છે. શક્તિસિંહ રાજપૂત, Gujarat First, અંબાજી.
તો અંબાજીના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે ધોરી માર્ગ છે ત્યાં વરસાદી માહોલની શરૂઆત થતાની સાથે જ પાણીનો ભરાવો પણ થઈ ચૂક્યો છે. વાહન ચાલકો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જો કે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ક્યાંક વાહન ચાલકોને વાહન ખરાબ થતા અટવાવાનો વારો આવ્યો છે, ત્યાં બીજી બાજુ વાહનમાં અહીં પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર મંદ થઈ રહ્યો છે. 2 દિવસના વિરામ બાદ અંબાજી અને તેના આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલની શરૂઆત થઈ ચૂકી છે. કેટલાક વિસ્તારમાં હળવો વરસાદી ઝાપટા નોંધાયા છે, તો કેટલાક વિસ્તારમાં આ જ પ્રકારની પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. અંબાજીના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર. તો વળી બીજી બાજુ સુરેન્દ્રનગર અને વઢવાણમાં પણ એ જ પ્રકારની સ્થિતિ, કારણ કે અહીં પણ વિરામ બાદ વાતાવરણમાં આવ્યો છે પલટો. રામપરા, ટીંબા, વાઘેલા, માળોદ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ આવ્યો છે. ફરી ગાજવીજ સાથે કમોસમી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી હતી તે મુજબ જ અહીંના વાતાવરણમાં વધુ એક વખત પલટો આવ્યો. ઉકળાટ બાદ વરસાદના આગમનથી ગરમીથી તો રાહત મળી રહી છે, પરંતુ જગતના તાત આ કમોસમી વરસાદી સિઝનને લઈને ચિંતામાં ગરકાવ. તો સુરેન્દ્રનગર, વઢવાણના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જ્યાં વિરામ બાદ હવે વધુ એક વખત કમોસમી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વાતાવરણમાં અચાનક જ પલટો પણ આવ્યો છે, પવનનો મારો પણ ફૂંકાઈ રહ્યો છે. ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા વિરેન ડાંગરેચા. વિરેન, હાલની સ્થિતિ જણાવશો, કારણ કે વિરામ બાદ હવે વાતાવરણમાં પલટો અને વરસાદી માહોલની શરૂઆત.
ચોક્કસથી જાગૃતિ, વાત કરવામાં તો સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં એક દિવસના વિરામ બાદ ફરી અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તારમાં ગાજવીજ સાથે ફરી વરસાદનું આગમન થયું છે. તો બીજી બાજુ વઢવાણ તાલુકાના મારોદ, કોલડિયા, ટીંબા સહિતના અનેક ગામોમાં પણ ગાજવીજ સાથે હાલ વરસાદ શરૂ છે. જ્યારે ફરી કમોસમી વરસાદને પગલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના ઉનાળુ પાકને અસર થવાની શક્યતાઓ સેવાઈ રહી છે, જેને લઈને હાલ ખેડૂતોમાં પણ ચિંતા જોવા મળી રહી છે. જી જાગૃતિ.
જી, આભાર વિરેન તમામ જાણકારી માટે. તો સુરેન્દ્રનગર વઢવાણની આપણે વાત કરી કે જ્યાં વધુ એક વખત કમોસમી વરસાદની શરૂઆત થઈ જતા અહીંનો જે જગતનો તાત છે એ પોતાના ઉનાળુ પાક અને તૈયાર થયેલા પાકને જ્યારે કમોસમી વરસાદના કારણે નુકસાન પહોંચી રહ્યું છે ત્યારે તે હવે ચિંતામાં ગરકાવ થઈ ચૂક્યો છે. મોંઘું બિયારણ અને ત્યારબાદ જ્યારે પાકને મહેનતથી ઊભો કરવામાં આવ્યો છે ત્યારે આ કુદરતી આફતે થપાટ મારી છે ખેડૂતોના ગાલ ઉપર અને વધુ એક વખત ખેડૂતોને વ્યાપક નુકસાની વહોરવાનો સમય આવ્યો છે. ઉકળાટ બાદ કમોસમી વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા જે પ્રકારની આગાહી કરવામાં આવી છે તે મુજબ સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર, વઢવાણ તેની આસપાસના વિસ્તારમાં કમોસમી વરસાદી માહોલ, કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને આવ્યા છે. ક્યાંક વીજળીના ચમકારા સાથે વરસાદ વરસવાની શરૂઆત, ક્યાંક ભારે પવનનો મારો પણ ફૂંકાઈ રહ્યો છે. જો કે આ સમગ્ર બાબતની વચ્ચે સૌથી વધુ મુશ્કેલી સહન કરી રહ્યો છે ખેડૂત વર્ગ. ડાંગ જિલ્લાના વાતાવરણમાં પણ સતત ત્રીજા દિવસે પલટો છે. મુખ્ય મથક એવા આહવા સહિત સામગાહન વિસ્તારમાં પણ વરસાદ, ભારે પવન સાથે ધોધમાર વરસાદની શરૂઆત અહીં થઈ ચૂકી છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતો ચિંતામાં ગરકાવ થઈ ચૂક્યા છે. ડાંગ જિલ્લામાં વાતાવરણ સતત ત્રીજા દિવસે આ પ્રકારનો પલટો જોવા મળી રહ્યો છે અને સતત ત્રીજા દિવસે પણ વરસાદની શરૂઆત, ધોધમાર વરસાદ હાલ પડી રહ્યો છે. તો રાજ્યમાં જે પ્રકારે કુદરતી આપદા આ કમોસમી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે તેની વચ્ચે ભારે અસહ્ય ઉકળાટ વચ્ચે લોકોને તો રાહત મળી રહી છે, કારણ કે વાતાવરણમાં ઠંડક પ્રસરી ચૂકી છે. પરંતુ સૌથી વધુ નુકસાની જો કોઈને વહોરવાનો સમયગાળો અને વારો આવ્યો હોય તો તે છે ખેડૂત વર્ગ. ઉનાળુ પાક, શાકભાજી અને અત્યારે આ સિઝન કહેવાય છે ફળોના રાજા કેરીની સિઝન, કે જેમાં પણ હવે નુકસાની વહોરવાનો વારો આવ્યો છે ખેડૂતોને.
પોરબંદરના બરડા પંથકમાં કમોસમી વરસાદ. બરડા પંથકમાં અડવાના સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસવાની શરૂઆત. મગ, ચોળી, તલ સહિતના પાકને નુકસાનીની ભીતિ પણ સેવાઈ રહી છે. બરડા પંથકના કુણવદર, નટવરમાં વરસાદ ખાબક્યો. રામવાવ સહિતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. તો પોરબંદરમાં પણ એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. બરડા પંથકના અડવાના સહિતના વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ. વરસાદ મન મૂકીને અહીં વરસી રહ્યો છે. જો કે ઉનાળુ જે પાક હોય છે તેમાં મગ, ચોળી, તલ સહિતના પાકને વ્યાપક નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતો વધુ એક વખત ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. વધુ વિગતો આપી રહ્યા છે ફોનલાઈન પર સંવાદદાતા કિશન ચૌહાણ. કિશન, હાલની સ્થિતિ જણાવશો વરસાદી માહોલ વિશે?
કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહીના પગલે પોરબંદર તાલુકાના જે બરડા પંથક વિસ્તાર છે, બરડા પંથકના અડવાણા, ભેટકડી સહિતના, રામવાવ સહિતના જે વિસ્તારો છે ત્યાં કમોસમી વરસાદ પડ્યો છે. વરસાદને લીધે જે આ વિસ્તારમાં મગ, ચોરી, તલ સહિતનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વાવેતરને લઈને ક્યાંક નુકસાનીની ભીતિ પણ ખેડૂતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હાલ તો વરસાદ નથી વરસી રહ્યો. કમોસમી વરસાદ એટલે માત્ર થોડીક ક્ષણો માટે ઝાપટા આવ્યા હતા, પરંતુ જો હજુ પણ વરસાદ આવે તો ચોક્કસથી આ વિસ્તારમાં પાકને નુકસાની થઈ શકે છે. જી.
આભાર કિશન, તમામ વિગતો જણાવવા માટે. તો પોરબંદરની આપણે વાત કરી રહ્યા છીએ કે જ્યાં વરસાદે મન મૂકીને માજા મૂકી છે. વધુ એક વખત બરડ પંથકના જે ગ્રામ્ય વિસ્તાર છે, બરડા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે કે જેના કારણે મગ છે, ચોળી છે, તલ જેવા જે ઉનાળુ પાક હોય છે તેને નુકસાનીની ભીતિ પણ હવે ખેડૂતો સેવી રહ્યા છે અને કુદરત હવે ખમૈયા કરે તે પ્રકારની પ્રાર્થના પણ ખેડૂત વર્ગ કરી રહ્યો છે, કારણ કે સૌથી વધુ નુકસાન આ કમોસમી માવઠું અને વરસાદના કારણે ખેડૂતો જ વહોરી રહ્યા છે. ખેડૂતોને જ પોતાના ખિસ્સા હવે ખાલી થતા દેખાઈ રહ્યા છે, કારણ કે સતત આ પ્રકારની સિઝનમાં જ્યારે બદલાવ આવે છે, કમોસમી વરસાદ જ્યારે વરસતો હોય છે ત્યારે ન તો પોષણક્ષમ તેઓને પોતાના પાકના ભાવ મળે છે, ન તો પાકનો કોઈ ખરીદદાર મળે છે. મોંઘું બિયારણ અને ત્યારબાદ તેને જે પાક તૈયાર થતો હોય છે તેને લઈને પણ ખેડૂતોમાં ચિંતા. અંબાજી, સુરેન્દ્રનગર, પોરબંદર આ ત્રણ અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં હવે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અંબાજીમાં 2 દિવસના વિરામ બાદ જ્યારે વરસાદ વરસ્યો ત્યારે મોટાભાગના વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ, મુશ્કેલી સર્જાઈ રહી છે. વાહન ચાલકો મુશ્કેલીમાં. સુરેન્દ્રનગરમાં પણ ભારે પવનનો મારો ફૂંકાયો. ગાજવીજ સાથે સુરેન્દ્રનગર, વઢવાણના આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલની શરૂઆત. પોરબંદરમાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે. અહીં પણ ગાજવીજ સાથે વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થઈ ચૂક્યો છે.